નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
વરસાદી અસર બાદ રોડ રસ્તાના ત્વરિત સમારકામને પ્રાથમિકતા. વડોદરા જિલ્લામાં પાદરા તાલુકાના વિવિધ માર્ગનું નવીનીકરણ અને સમારકામ કાર્ય પ્રગતિશીલ જોવા મળી રહ્યું છે. માનનીય સરકારના માર્ગદર્શન અને સૂચનાને અનુરૂપ રાજ્યના મહાનગરો સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદી પરિસ્થિતિ બાદ ત્વરિત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત બનેલા રોડ રસ્તાઓનું નવીનીકરણ કરવા અને સમારકામ કાર્ય ઝડપથી અમલમાં મૂકવામાં આવ્યું છે. વડોદરા જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા વિભાગ હસ્તકના વિવિધ માર્ગોનું સર્વેક્ષણ પૂર્ણ કરી તાત્કાલિક જરૂરિયાત ધરાવતા રોડ અને રસ્તાઓના સમારકામને પ્રાથમિકતા અપાઈ રહી છે. આ અનુસંધાનમાં લતીપુરા, રણુ તથા ડબકા પાવડા ચોકારી તથા અન્ય માર્ગ પર સમારકામની કામગીરી કરી માર્ગ વ્યવહારને સુચારુ અને સલામત બનાવવા માટે પગલાં લેવામાં આવ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.